કરતો હા કર. હેલો દોસ્તો, મેશ્વા સૂઈ ગઈ છે અને સવા કેટલા વાગ્યા? સવા એક એન્ડ મેશ્વા સૂઈ ગઈ છે. આજે વહેલી સૂઈ ગઈ. જવાનું છે બાબા, એટલે મીસુ જાય છે નાવા. ચલો નવડાઈ દો. હા ચલ, મીસુ બેને નાઈ લીધું છે. ચલો મીસુ બેન કપડાં પહેરશે. મીસુ બેન આ ફ્રોક પહેરવાના છે, પછી મીસુ બેન જવાના છે બાબા. મીસુ બેન થઈ ગયા છે તૈયાર અને મીસુ એક જ જવાની છે. મીસુની મમ્મા નથી જવાની. તું કોની જોડે જઈશ મીસુ? પપ્પા જોડે જઈશ? પપ્પા જોડે, પપ્પા જોડે બાબા જઈશ ને તું? હમ ચલ. મીસુને એક જ ચોટી બાંધી કા મીસુ? એક ચોટી મસ્ત લાગે. ચલો ટાટા. ચલો હા ચલો, પપ્પા જોડે જઈશ ને? પપ્પા જોડે શું કરવાનું છે તારે જઈને? આતી રે, ટાટા કર દે ચલ. અને મમ્માને કિસી કર દે, મમ્માને કિસી કર દે. Very good, bye. હું જાઉં છું બાબા. હા હાલ પપ્પા આયા, ચલ. હાઈ ગયું તો ના કરતી હોય તો એવું તું જ જ જ જ જો તારો ઢીંગો હાલી કઈ ગયો. યા હાલી કઈ ગયો તારો ઢીંગો. યા કોનો છે? તારો છે? માથે ના લેવાય. મીસુબેન પપ્પાની રાહ જોવે છે, પપ્પા હજી આયા નથી. એ મૂકી દે બીટુ, જો આયા છે. ટાટા મીસુ, ટાટા બાય કર દે. ત્યાં જઈને વિડીયો બનાવજો એનો.
આવું કરે.
બેન આવતા રહ્યા છે. તું શું ખાસ? મમ મમ એ પેલો વિડીયો ઉતાર્યો ત્યાં
કોઈ હતું જ નહીં બીજું તો.
મુહૂર્તનો એક નહીં ઉતાર્યો.
આવતી રહે ને બાબા જઈને તું અપા કરો.
રોડ ઉપર.
રબર ક્યાં નાખ્યું બેટું? લેતા જા. ગુડ ગર્લ, લેતી આય. લાવો અહીંયા, લાય. જો જતી રહી પાછી, ઊભી રહે તું. યશવી. બાય.